ભરૂચ પત્રકાર એકતા સંગઠન દ્વારા ભરૂચ ખાતે યોજાયેલ સ્નેહમિલન ભરૂચ જિલ્લાના પત્રકારોની મીટિંગ માહિતી ખાતાના હોલમાં યોજાઈ હતી. ગુજરાત પત્રકાર એકતા સંગઠનના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષ સ્થાને પ્રદેશ સમિતિના મહામંત્રી આરબી રાઠોડની હાજરી, ઉપપ્રમુખ ગીરવાનસિંહ સરવૈયા તેમજ ભાવનગર જિલ્લાના પ્રમુખ વિષ્ણુભાઈ યાદવ તેમજ IT સેલના નરેશભાઈ ડાખરાની ઉપસ્થિતિમાં જિલ્લાના પત્રકારોનું સ્નેહમિલન ભરૂચના માહિતી નિયામક કચેરીના હોલ ખાતે યોજાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ઝોન પ્રભારી ધર્મેશ મિસ્ત્રી તેમજ જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ મુલાણી સહિતના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના પ્રારંભે સલીમભાઈ બાવાણી અને ભરૂચના પ્રમુખના કોરોનાના કારણે થયેલા દુઃખદ અવસાનને યાદ કરી ફૂલહાર કરી મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સ્વાગત પ્રવચન, પ્રાસંગિક પ્રવચનો અને નૂતન વર્ષાની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં ખાસ ભરૂચ, નર્મદા સહિત જિલ્લાઓના હોદ્દેદારો ખાસ હાજર રહી સ્નેહમિલનના ભાગ લીધો હતો. કોરોનાના લોકડાઉન થયેલા ખોટી ફરિયાદો સામે આખા રાજ્યમાં આવેદનપત્રો આપવામાં આવ્યા હતા અને દરેક ધારાસભ્ય કે સાંસદ સભ્યને આવેદન આપી તેના ભલામણ પત્રો લખવામાં આવ્યા હતા. 12 માંગણીઓ માટે સરકારના દૂરલક્ષીને ચર્ચા કરવામાં આવી હતી. જે પત્રકારો ગુજરાતની દિલ્હી સુધી સત્તાઓ બનાવવા યોગદાન આપ્યું હતું તે ગુજરાતના પત્રકારોની દશા અંગે ચર્ચા કરી હતી. પોતાનું દુઃખ ભૂલીને પ્રજાના સુખ દુઃખના સાથી બનવા સૌને હાકલ કરવામાં આવી હતી.
આજે ભરૂચ જિલ્લામાં પત્રકાર એકતા સંગઠનનું સ્નેહમિલન યોજાયું. માહિતી ખાતાના હોલમાં જ આ આયોજન કરવામાં આવ્યું હતું અને આજના સ્નેહમિલનમાં નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી ઈશ્વર પાસે એવી પ્રાર્થના કરી છે કે ગત સમયમાં, ગયા વર્ષમાં જે પરિસ્થિતિ આ દેશ અને રાજ્ય કે આ જિલ્લાની હતી, લોકો બેકારી, બેરોજગારી, મોંઘવારીનો ભોગ બની રહ્યા છે, આમાંથી ઈશ્વર શક્તિ આપે અને પત્રકારો પણ કોરોનાના કારણે મોતને ભેટ્યા છે, એમાં ભરૂચનો પણ સમાવેશ છે. સરકાર પત્રકારોની ફરજને સમજીને સ્પેશિયલ પેકેજમાં સમાવેશ કરે આવી રજૂઆત અગાઉ પણ હતી ને આજે પણ કહું છું કે જે પત્રકાર કોરોનાનો ભોગ બની અને પરિવારથી વિખૂટો પડે છે ને એ પરિવારની દશા શું થાય છે.
રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.